નમસ્કાર મિત્રો, હું છું દશરથ ભરથરી. મારી યુટ્યુબ ચેનલ જય સતી વ્લોગને સબસ્ક્રાઈબ કરો ભાઈ, થોડો નાના ભાઈને સપોર્ટ કરો. તો બન્યા રહો વીડિયો. તમને આજે અલગ અલગ માતાજીના ઇમેજ ઉપર અલગ અલગ ચર્ચાના વિડીયા હશે, તો તમે જુઓ, આ વિડીયો જુઓ અને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરો. જે માતાને હિન્દુ ધર્મ માનતા હોય અને સંસ્કૃત ઇન્ડિયાને માં ભારતના ચરણે માં અંબા જગદંબામાં જેને જાણતા હો તો સબસ્ક્રાઈબ જરૂર કરો ચેનલને.
हरे कृष्णा हरे कृष्णा कृष्णा कृष्णा। ॐ जय लक्ष्मी माता, मैया जय लक्ष्मी माता। के तेरे दर्शन झूमे धरती गगन।
सननन गाए पवन, सभी तुझ में मगन।
तन मन में भक्ति ज्योत तेरी हे माता।
ખરાબ વ્યક્તિ હશે, દુર્ગુણી હશે, એવા પણ હશે, પણ આસ્તિકતાનો ફાયદો એ છે કે એને સારા વ્યક્તિ બનવા માટેની પ્રેરણા આપે એવો એક ભાથું એની પાસે રેડી છે. એટલે કોઈ પણ પોઈન્ટ ઇન ટાઈમ એ મેડિસિન એનો અસર કરી શકશે. હવે તમારી પાસે મેડિસિન જ નથી, બેકઅપ જ નથી એનો, તો where do you derive that inspiration from સારા માણસ બનવાની? સો નાસ્તિક લોકો પણ સ્પિરિચ્યુઅલ જર્નીમાં પદાર્પણ કરી શકે, પણ એની જર્ની થોડીક લાંબી થઈ જાય.